બાઈ મીરા ગાવે વાલા ગિરિધર.
ગીરસોમનાથ જિલ્લાના વેરાવળમાં લાંબા સમય બાદ લોક ડાયરામાં રૂપિયાનો વરસાદ જોવા મળ્યો હતો. પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ જોટવાના આદરી ગામે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌશાળાના લાભાર્થે યોજાયેલા ડાયરામાં શ્રોતાઓ વરસી પડ્યા હતા. માજી કેબિનેટ મંત્રી જસા બારડ, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, મહામંત્રી દિલીપસિંહ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજસિંહ જોટવા, પ્રદેશ Congress ડેલિગેટ જયકર ચોટાઈ સહિતના આગેવાનોએ કલાકારો પર ચલણી નોટનો વરસાદ કર્યો હતો. ખ્યાતનામ ભજનીક ગોપાલ સાધુ પર રાજકીય, સામાજિક આગેવાનો તેમજ યુવાનોએ રૂપિયાનો વરસાદ વરસાવ્યો હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા.
ત્યારે આદરીની અંદર એક એક કલાકાર ઈચ્છે છે કે મારે સ્ટેજ ઉપર જવું છે, એટલા જ માટે આદરીનું નામ છે અને આ એ કલાકારોની કદર થાય છે, કદર તો થાય છે, પણ મહાકાળીનું સાનિધ્ય છે, એના ખોળામાં અમે બેસીને આ ડાયરો કરીએ છીએ, એટલે સદાય મહાકાળીને અમારા પર દયા રહી છે.